જય રામદેવજી. ઈષ્ટદેવ શ્રી રામદેવજી મહાપ્રભુજીની કૃપાથી આજે માંડવી ખારવા સમાજના મહાદેવ મિત્ર મંડળ દ્વારા છેલ્લા 2013થી આજે સતત 11 વર્ષથી ખારવા સમાજના નાના બાળકો અને બાલિકાઓ માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. મહાદેવ મિત્ર મંડળના દરેક યુવાનો આજે 2013થી સતત નાના બાળકોને પ્રસાદ રૂપે ભોજન કરાવી અને ત્યારબાદ એમને પ્રતિક રૂપે નાના નાની બાલિકાઓને અને બાળકોને ગિફ્ટ કંઈક ને કંઈક આપતા રહે છે. આ મહાદેવ મિત્ર મંડળ છેલ્લા 2013થી સતત નિસ્વાર્થ ભાવે ક્યાંયથી પણ એક પણ ફંડ ફાળો કર્યા વગર આજે 2013થી સતત આ મહાપ્રસાદનું આયોજન કરી રહ્યા છે. એમાં અમારા માંડવી ખારવા સમાજના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ કષ્ટાના માર્ગદર્શન હેઠળ આજે સમગ્ર મહાદેવ મિત્ર મંડળના યુવાનો સતત કાર્ય કરી રહ્યા છે. એમાં દરેક યુવાનોના પરિવાર પણ આમાં જોડાય છે. આ છેલ્લા 2013થી આજ સુધી અત્યારે અવિરતપણે ચાલી રહ્યું છે. એનું એકમાત્ર કારણ છે કે ઈષ્ટદેવ શ્રી રામદેવજી મહાપ્રભુજીની કૃપા અને સાથે સાથે તમામ યુવાનોનો સાથ સહકાર. તો હું સમગ્ર મહાદેવ મિત્ર મંડળના યુવાનોનો અને સમગ્ર માંડવી ખારવા સમાજના દરેક ભાઈ બહેનોનો આભાર માનું છું કે ભવિષ્યમાં પણ આ રીતે અમને સતત મદદરૂપ થજો અને પ્રસાદ રૂપે જે પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી યુવાનો દ્વારા આપવામાં આવે છે એ ગ્રહણ કરી અને યુવાનો ઉપર આશીર્વાદ વરસાવતા રહેજો. મહાદેવ મિત્ર મંડળ દ્વારા 2013માં જ્યારે આ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું ત્યારે શરૂઆતમાં 51 નાના બાળકો અને બાલિકાઓ જોડાયા હતા. આજે જે અવિરત સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. આજે લગભગ 400થી 450 બાળકો અને બાલિકાઓ અહીંયા પ્રસાદ ગ્રહણ કરે છે અને જે નાના બાળકોના રૂપમાં ભગવાન આપણને આશીર્વાદ આપે છે, એ રીતે મહાદેવ મિત્ર મંડળના તમામ યુવાનો ઉપર આવી જ રીતે ઈશ્વરની કૃપા વરસતી રહે એવી મહાદેવ પાસે પ્રાર્થના. જય રામદેવજી.